ધ્રાંગધ્રાના પ્રખ્યાત મસાણની મેલડીમાં મંદિરમાં ધ્રાંગધ્રા વાસીઓની અનેરી શ્રદ્ધા છે. ત્યારે આ મંદિરમાં ગત 27 જૂનની રાત્રિએ બે ઈસમોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેના પરિણામે ધ્રાંગધ્રા પંથકમાં રોષની લાગણી ફેલાઈ હતી. બીજી તરફ મોરબી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા મંદિરોમાં ચોરી કરનાર 4 ઇસમોને હળવદથી ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં ધ્રાંગધ્રા મસાણની મેલડી મંદિરે પણ 4માંથી 2 ઇસમ ચેતન ઉર્ફે ચેટલો અને રાજુ દેવી પૂજક બંને દ્વારા ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત સામે આવી હતી. ત્યારે આજરોજ બંનેને હાજર કરતા ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા બંનેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે.
ગઈ તારીખ 27/6/2025ના રોજ રાત્રિના સમયે ધ્રાંગધ્રા શહેરમાં આવેલ સ્મશાન ગૃહમાં મેલડી માતાજીનું મંદિર છે, જેમાંથી મોડી રાત્રિના સમયે મેલડી માતાજીના મંદિરને પહેરાવેલ માતાજીને પહેરાવેલ ધાતુના હાર નંગ 4, કિંમત રૂપિયા 44,500 તથા ધાતુના 2 બોકડાની ચોરી થયેલ. આ અનુસંધાને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ચોર મુદ્દામાલની તપાસમાં હતી. દરમિયાન 2 દિવસ અગાઉ મોરબી શહેરના એલસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બે ઈસમો જેઓ હળવદ, મોરબી તથા સાયલા પોલીસ સ્ટેશન તેમજ ધ્રાંગધ્રા શહેરની અંદર માતાજીના મંદિરની અંદર ચોરીની અંદર પકડાયેલ છે. જે બંને ઈસમોને હસ્તગત કરી અને પૂછપરછ કરતા તેઓની પૂછપરછ દરમિયાન ધ્રાંગધ્રા શહેરમાં મેલડી માતાજીના મંદિરની અંદર ચોરીનો ભેદ ઉકેલાયેલ અને આ દરમિયાન મોરબી એલસીબી પોલીસે ચેતનભાઈ ઉર્ફે ચેટલો પરબત ઉર્ફે પ્રભાત ચોટલો, સમજુભાઈ જાકરિયા જાતે દેવી પૂજક રહે હળવદ તેમજ મહેશભાઈ રાજુભાઈ ધમદરિયા રહે હળવદ નાઓને અટક કરેલ. આ બંને ઈસમોને આજરોજ ધ્રાંગધ્રા સિટી પોલીસે ટ્રાન્સફરમાંથી મેળવી અને તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.